અમદાવાદ શહેર સરખેજ પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને ભરૂચ એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચના તરફથી જિલ્લાના તથા જિલ્લા બહારના નાસતા ફરતા આરોપીઓને ઝડપી લેવાની સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરીનાઓએ પોતાની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા સૂચના આપી હતી. એસઓજીની ટીમ ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે અમદાવાદ શહેર સરખેજ પોલીસ સ્ટેશનના બીએનએસ કલમ ત્રણસો છ મુજબના કામનો વોન્ટેડ આરોપી જીતેન્દ્ર સીતાશરણ પાંડે, રહેવાસી મિશ્રપુર, પોસ્ટ ખૈરા, થાના જિગના, જિલ્લો મિર્જાપુર, યુપીનાનો ભરૂચથી વડોદરા જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ વડદલા ગામ ખાતે આવેલ મહિન્દ્રા શોરૂમ એસપી પેટ્રોલ પંપ નજીક હાઈવે ઉપર હાજર હોવાની માહિતીના આધારે તપાસ કરી મળી આવતા આરોપીના નામઠામની ખાતરી કરી આરોપીને ઝડપીને અટક કરી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આગળની વધુ કાર્યવાહી માટે સોંપવામાં આવેલ છે. પોલીસે આજે બપોરે ત્રણ કલાકે આરોપીને ઝડપી પાડ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।